નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ આવી રહી છે. ધોરણ સાતનું વિજ્ઞાન વિષયનું તમારું પ્રશ્નપત્ર તારીખ દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ લેવાવાનું છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ ઉપર દરેક ધોરણના અને દરેક વિષયના મુકાઈ ચૂક્યા છે. તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે, જેથી તમે ઝેરોક્સ કરાવી અને વિદ્યાર્થીઓની પરીક્ષા પણ લઈ શકશો અથવા તો એનું સોલ્યુશન જે છે વિદ્યાર્થીઓને આપી અને એના સોલ્યુશનના અભ્યાસ દ્વારા પરીક્ષાની સારામાં સારી તૈયારી પણ કરી શકાશે. તો દોસ્તો, આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેનું આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર છે. માત્ર ને માત્ર Ocean Coaching Classes પર જ આ પ્રકારના જે પ્રશ્નપત્ર છે તે ઉપલબ્ધ છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે, આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેની સારામાં સારી તૈયારી કરી લેવી. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ જિલ્લા અથવા તો નિગર નગર શિક્ષણ સમિતિનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું ધોરણ સાતનું વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર છે કે જે ધોરણ જે તારીખ દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ લેવાવાનું છે. કુલ ગુણ છે એના એંસી અને સમય છે બેથી પાંચ. તો પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પાચન તંત્રના ભાગોને ઓળખો. દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, મારો આકાર પહોળા જે જેવો છે, તો જવાબ આવશે જઠર. બીજું, હું પિત્તરસનો સ્ત્રાવ કરું છું, તો યકૃત. ત્રીજું, મારી લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે, તો મોટું આંતરડું. અને ચોથું, મારામાં ખોરાક સૌથી લાંબો સમય રહે છે, તો જવાબ આવશે નાનું આંતરડું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન એ પણ આપણે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલા છે અને તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને આ પ્રશ્નપત્ર મળી જવાના છે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને બાળકોનો આ જે પરીક્ષા છે તમે લઈ શકશો અથવા તો આ જે પ્રશ્નપત્ર છે તમે તમારા શાળાના નામ સાથે પણ મેળવી શકો છો. અને આ બધા જ વિષયના પ્રશ્નપત્ર છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે. પ્રશ્નપત્ર તો મળશે જ, પણ સાથે સાથે સોલ્યુશન પણ મળશે. અને આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ જે છે તેમાં એક વિષયની કિંમત માત્ર સાઠ રૂપિયા છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર અને પીડીએફ મેળવી લેજો, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના આ જે પ્રશ્નપત્ર છે માત્ર ને માત્ર તમને Ocean Coaching Classes પર જ ઉપલબ્ધ થવાના છે. અને વોટ્સઅપ પર પીડીએફ તમારે જોઈતી હોય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની, તો એના માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર ને આજે જ આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તમારી પ્રથમ પરીક્ષાની જે તૈયારી છે તે શરૂ કરી દેજો. ચાલો હવે આપણે આ પ્રશ્નપત્રને આગળ વધારીએ.
પ્રશ્ન નંબર બે અ, તફાવત લખો, જેના કુલ બે માર્ક્સ છે. તો જારક શ્વસન અને અજારક શ્વસન. તો જારક શ્વસન તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. અજારક શ્વસન તો તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. જારક શ્વસનમાં જોઈએ તો તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. જારક શ્વસન તો આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે, જ્યારે આ પ્રકારના શ્વસનમાં અંતે પ્રમાણમાં ઓછી શક્તિ મુક્ત થાય છે. જારક શ્વસનમાં જોઈએ તો આ ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં જોઈએ તો આ ક્રિયાને અંતે પ્રાણી મધ્યમાં પ્રાણી પ્રાણી માધ્યમમાં લેક્ટિક એસિડ તથા વનસ્પતિ માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચે આપેલા ગુણધર્મોને મનુષ્યના પાચન તંત્ર અને વાગોળનાર પ્રાણીઓના પાચન તંત્રના ગુણધર્મમાં જુદા પાડો. દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, મારામાં આમાશય આવેલું હોય છે, તો જવાબ આવશે વાગોળનાર પ્રાણીઓના પાચન તંત્ર. બીજું, હું ઘાસનું પાચન કરી શકું છું, તો વાગોળનાર પ્રાણીઓના પાચન તંત્ર. ત્રીજું, મારામાં સ્વાદુપિંડ આવેલું છે, તો મનુષ્યના પાચન તંત્ર. ચોથું, હું ઘાસનું પાચન કરી શકતું નથી, તો જવાબ આવશે મનુષ્યના પાચન તંત્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે ક, યોગ્ય જોડી જોડો. દરેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પેલું છે ડૉક્ટરનું થર્મોમીટર, તો એને જોડીશું બી, એટલે કે મારું માપક્રમ પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ છે. બીજું, પ્રયોગશાળાનું થર્મોમીટર, તો એને જોડીશું વિકલ્પ સી, મારી રેન્જ માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો ને દસ અંશ સેલ્સિયસ છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલાને રાસાયણિક ફેરફારો અને ભૌતિક ફેરફારોમાં વર્ગીકૃત કરો. દરેકનો એક ગુણ છે, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, માત્ર પદાર્થના આકારમાં ફેરફાર થાય છે, તો ભૌતિક ફેરફારો. બીજું, ખોરાકનું પાચન એ આ પ્રકારનો ફેરફાર છે, તો રાસાયણિક ફેરફાર. ત્રીજું, ફુગ્ગાનું ફૂટવું એ આ પ્રકારનો ફેરફાર છે, તો ભૌતિક ફેરફાર. ચોથું, આ પ્રકારના ફેરફારમાં નવો પદાર્થ બને છે, તો રાસાયણિક ફેરફાર. પાંચમું, મેગ્નેશિયમની પટ્ટીનું સળગવું તે આ પ્રકારનો ફેરફાર છે, તો રાસાયણિક ફેરફાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા રાસાયણિક પ્રક્રિયાના શબ્દ સમીકરણ પૂર્ણ કરો. કોઈ પણ બે, દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન બરાબર બનશે magnesium oxide. Copper sulphate plus લોખંડ એટલે બનશે iron sulphate plus copper. Acid plus base એટલે બનશે ક્ષાર પ્લસ પાણી. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનો માટે યોગ્ય વૈજ્ઞાનિક કારણો આપો. એમાં પેલું, સૂર્ય એ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. તો જોઈએ ઉત્તર. સૂર્ય એ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે કારણ કે પૃથ્વી પરનું જીવન સૂર્ય ઉર્જા પર આધારિત છે. સૂર્યપ્રકાશથી જ છોડ પ્રકાશ સંશ્લેષણ કરીને ખોરાક બનાવે છે. આ ખોરાક પર પ્રાણીઓ અને મનુષ્યો જીવતા હોવાથી અંતે બધા જીવસૃષ્ટિનું જીવન સૂર્ય ઉર્જા પર નિર્ભર છે.
સૂર્યની ગરમીને કારણે પાણીનું બાષ્પીભવન થાય છે અને વરસાદ પડે છે એટલે જળચક્ર ચાલુ રહે છે. પવન ઉર્જા, જળ ઉર્જા, બાયોગેસ, કોલસો, પેટ્રોલિયમ જેવી બધી ઉર્જા પણ સૂર્ય ઉર્જાના જ રૂપ છે. તેથી સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કહેવામાં આવે છે. બીજું, આપણે ખોરાક ચાવીને ખાવો જોઈએ. તો ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ પડે છે. બીજું, તેથી ખોરાક નરમ અને લીસો બને છે. ત્રીજું, લાળમાં રહેલો ટાયલિન ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું એટલે કે શર્કરામાં રૂપાંતર કરે છે. ચોથું, વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. ત્રીજું, પ્રયોગશાળાના થર્મોમીટર વડે માનવ શરીરનું તાપમાન માપવું હિતાવહ નથી. તો ઉત્તર, પ્રયોગશાળાનું થર્મોમીટર માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો ને દસ અંશ સેલ્સિયસનું તાપમાન માપે છે, જ્યારે માનવ શરીરનું તાપમાન પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ જેવા ખૂબ જ નાના ગાળામાં બદલાય છે. માનવ શરીરનું તાપમાન માપવા માટે ક્લિનિકલ થર્મોમીટરમાં એક નાની ખાંચ હોય છે. આ ખાંચ થર્મોમીટરને મોઢામાંથી કે બગલમાંથી બહાર કાઢ્યા પછી પારાને તરત જ નીચે ઉતરી જતો અટકાવે છે, જેથી આપણને તાપમાન વાંચવાનો સમય મળે છે. પ્રયોગશાળાના થર્મોમીટરમાં આવી કોઈ ખાંચ હોતી નથી, તેથી તેને જેવું શરીરના સંપર્કમાંથી દૂર કરવામાં આવે કે તરત જ પારાનું સ્તર નીચે ઉતરવા લાગે છે. પરિણામે સાચું તાપમાન નોંધી શકાતું નથી. આ કારણોસર પ્રયોગશાળાના થર્મોમીટર વડે માનવ શરીરનું તાપમાન માપવું હિતાવહ નથી. ચોથું, સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડનો કાટ ઝડપથી લાગે છે. તો ઉત્તર, હવા અને ભેજની હાજરીમાં લોખંડને કાટ લાગે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે જ્યારે રણ વિસ્તારના પ્રદેશોમાં હવા સૂકી હોય છે. વળી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ક્ષારવાળું પાણી હોય છે, જે લોખંડની કટાવાની ક્રિયા ઝડપી બનાવે છે. આથી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. પાંચમું, જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે આપણે એન્ટાસિડની ગોળી લઈએ છીએ. ઉત્તર, એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાના કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે. આથી એસિડિટીમાં રાહત થાય છે. છઠ્ઠો સવાલ, પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જાય છે. તો ઉત્તર, પર્વતારોહક પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર સાથે લઈ જાય છે, કારણ કે જેમ જેમ ઊંચાઈ ઉપર જતા જઈએ તેમ હવા પાતળી થતી જાય છે. તેનો મતલબ એવો છે કે ઓક્સિજનનું પ્રમાણ ઘટતું જાય છે, જેથી આપણને શરીરમાં ઓક્સિજનની ઘટ થાય છે અને ગૂંગળામણ જેવી અનુભૂતિ થાય છે અને માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. તો ઓક્સિજનની કમી પૂરી કરવા માટે પર્વતારોહક પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. સાતમો સવાલ, શિયાળાની ઋતુમાં એક જાડું બ્લેન્કેટ ઓઢવા કરતાં બે પાતળી બ્લેન્કેટ ઓઢવી જોઈએ. ઉત્તર, એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે અને હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીર હૂંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનો સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. પ્રશ્ન નંબર છ, પર્ણરંધ્રની આકૃતિ દોરી તેમાં નામ નિર્દેશન કરો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા આવશે હરિતદ્રવ્ય, રક્ષક કોષો, પર્ણરંધ્ર, પર્ણનો આડો છેદ. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર આકૃતિ આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, નીચે આપેલ આકૃતિમાં દર્શાવેલ ભાગના નામ લખો. જો અહીંયા તો આવશે અન્નનળી, ત્યાર પછી અહીંયા રૂમેન એટલે કે આમાશય, ત્યાર પછી બી જે છે તે નાનું આંતરડું, સી છે એ જઠર છે, ત્યાર પછી ડી જે છે તે અધ્યાંત્ર છે અને ડી જે છે તે મોટું આંતરડું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત અ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલું, મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. તો મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા જુઓ, જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે. ત્યાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ઉચ્છ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે ફેફસામાંથી ઉલટા માર્ગે નાસિકા છિદ્રમાંથી બહાર નીકળે છે. આ એક ભૌતિક ક્રિયા છે. શ્વાસોશ્વાસ થવા માટે પાંસળીઓ અને ઉરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે. શ્વાસ દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે. હલનચલન આપણી ઉરસગૃહાના અવકાશમાં વધારો કરે છે. આથી ઉરસગૃહામાં દબાણ ઘટતા હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસાની અંદર તરફ જાય છે. આથી ફેફસા હવાથી ભરાય છે. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. ઉરોદર પટલના પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. આ વખતે ઉરસ ગુહાનું કદ ઘટે છે. આથી તેમાં દબાણ વધતા ફેફસામાંથી હવા બહાર નીકળી નાસિકા છિદ્ર વાટે વાતાવરણમાં મુક્ત થાય છે. ચાલો, અહીંયા તમને ફોટો પણ આપવામાં આવેલો છે. ત્યાર પછી બીજું, વનસ્પતિઓ કેવી રીતે શ્વસન કરે છે તે સમજાવો. બધા સજીવોની જેમ વનસ્પતિ પણ પોતાના અસ્તિત્વ માટે શ્વસન કરે છે. તેઓ વાતાવરણમાંથી ઓક્સિજનનો ઉપયોગ શ્વસન માટે કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. વનસ્પતિના પર્ણોમાં આવેલા નાના છિદ્રા છિદ્રો જેવી રચના હોય છે, જેને પર્ણરંધ્ર કહે છે. તેના દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની અદલાબદલી થાય છે. કોષોમાં ગ્લુકોઝના દહન માટે ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. વનસ્પતિનો દરેક ભાગ સ્વતંત્રપણે આ ક્રિયા કરી શકે છે. વનસ્પતિના મૂળના કોષો પણ શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે અને મૂળ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી ઓક્સિજન લે છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બ, સંકલ્પના સ્પષ્ટ કરો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલું, પ્રકાશ સંશ્લેષણ. તો લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિતદ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. બીજું છે પરાવલંબી પોષણ. જે સજીવો પોતાના ખોરાક માટે વનસ્પતિ કે પ્રાણીઓ ઉપર આધાર રાખે છે તેને પરાવલંબી પોષણ કહે છે. પ્રશ્ન નંબર સાત ક, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, દરેકનો એક ગુણ. એમાં પહેલું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે, તો કાર્બન ડાયોક્સાઇડ. બીજું, ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે કારણ કે તેમાં ખાલી જગ્યાનો ભરાવો થાય છે, તો લેક્ટિક એસિડ. ત્રીજું, વંદામાં હવા ખાલી જગ્યા દ્વારા શરીરની અંદર પ્રવેશે છે, તો જવાબ આવશે શ્વસન છિદ્રો.
પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ ચાર, દરેકના ત્રણ ગુણ. પેલું, ડૉક્ટરના થર્મોમીટર વડે દર્દીના શરીરનું તાપમાન તમે કેવી રીતે માપશો? સવિસ્તાર સમજાવો. તો ક્લિનિકલ થર્મોમીટરને જંતુનાશક દવા વડે સાફ કરો. બીજું, થર્મોમીટરને ઝાટકો મારી મર્ક્યુરીના દોરાનો છેડો પાંત્રીસ અંશ સેલ્સિયસથી નીચે લાવો. ત્રીજું, હવે થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગને મોઢામાં જીભની નીચે રહે તેમ એકાદ મિનિટ મૂકી રાખો. ચોથું, ત્યારબાદ થર્મોમીટરને બહાર કાઢી સ્કેલ પરનું તાપમાન વાંચો અને આ તાપમાન તમારા શરીરનું તાપમાન છે. બીજું, ઉનાળામાં ગરમીથી બચવા તમે કેવા વસ્ત્રો પહેરવાનું પસંદ કરશો? શા માટે? તો ઉત્તર, ઉનાળામાં હું હળવા, ઢીલા અને કોટનના વસ્ત્ર પહેરવાનું પસંદ કરીશ. કોટનના વસ્ત્રો શરીરના પરસેવાને શોષી લે છે અને તે ઝડપથી બાષ્પીભવન થવા દે છે, જેના કારણે શરીરને ઠંડક મળે છે. સફેદ કે ફિક્કા રંગના કપડાં સૂર્યની ગરમી ઓછી શોષે છે, તેથી ગરમી ઓછી લાગે છે. આ કારણે ઉનાળામાં કોટના હળવા અને ફિક્કા રંગના વસ્ત્રો પહેરવા યોગ્ય રહે છે. ત્રીજો સવાલ, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનની દિવાલો બહારથી સફેદ રંગ રંગથી રંગવામાં આવે છે, શા માટે? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ધોરણ સાતનું વિજ્ઞાન વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તેમાં દરેકે દરેક જે સવાલો છે તે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે લીધા છે અને દરેકે દરેક સવાલો અને પ્રશ્ન જે છે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ જે સોલ્યુશન છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે આ પીડીએફ જે છે તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર નવ, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી જાસૂદ પત્રના નમૂનાનું નિર્માણ કરી તેની કાર્યપદ્ધતિ કાર્યપદ્ધતિ વર્ણવો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે આ પ્રશ્નનો ઉત્તર પણ દર્શાવેલો છે. તો મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે આપણે જે પ્રશ્નપત્રો મૂકેલા છે એ ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેજો. પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. પેલું, ઘન પદાર્થમાં ઉષ્માવહન સમજાવતી કોઈ પણ એક પ્રવૃત્તિ વર્ણવો. તો સાધન સામગ્રીમાં જોઈએ તો એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણબત્તી અને બે ઈંટ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે પદ્ધતિ પણ દર્શાવેલી છે. એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો નાનો સળિયો, તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરી અને ચોંટાડો અને બધા જ ટુકડા સમાન અંતરે રાખો. સળિયાના એક છેડાને બે ઈંટ વચ્ચે ભરાવી સળિયો સમક્ષિતિજ રહે તે રીતે રાખો. ત્યાર પછી અવલોકન અને નિર્ણય આપણે દર્શાવેલા છે. ત્યાર પછી બીજો સવાલ, પ્રવાહીમાં થતું ઉષ્માનયનની પ્રવૃત્તિ વર્ણવો. તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો આકૃતિ છે. ત્યાર પછી પદ્ધતિ, અવલોકન. તો પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી એવા પ્રશ્નપત્ર, ફક્ત તમારે સોલ્યુશન જ નહીં, એક પ્રશ્નપત્ર પણ આવશે અને સાથે સાથે પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ તમને મળી જવાનું છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષક મિત્રો અને વાલીઓએ આ જે પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે.